આજરોજ મહાશિવરાત્રિના પવિત્ર દિવસે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ગોધનેશ્વર જલાલપુર ગામમાં સ્વયંભૂ ગોધનેશ્વર મહાદેવનું મંદિર પૌરાણિક મહાભારત કાળનું આવેલું છે. આ મંદિર પાંડવો દ્વારા બાંધવામાં આવ્યું છે. આ મંદિરના શિખરના ઘુમટમાં ગુપ્ત શિવલિંગ પણ છે, તે જ્યાંય પાંડવો સિવાય કોઈ પૂજા કરી શકતું ન હતું. લોકવાયકા પ્રમાણે કહેવાય છે કે જ્યારે મહાભારત કાળ દરમિયાન જ્યારે પાંડવો અને કૌરવો વચ્ચે મામા શકુનીના ચાલક દિમાગને કારણે પાંડવોને ભરી સભામાં ચોપાટનો જુગાર રમવાનું આમંત્રણ મળ્યું, તે સમયે પાંડવો જુગારમાં પોતાની સમગ્ર સંપત્તિ તેમજ દ્રૌપદીને પણ હારી ગયા હતા. તે સમયે પાંડવોને 12 વર્ષનો વનવાસ તેમજ એક વર્ષનો અજ્ઞાતવાસ હસ્તિનાપુર રાજ્ય તરફથી કરવામાં આવેલ. આ સમયે એક વર્ષ અજ્ઞાતવાસમાં જ્યાં રહેલા તે જગ્યા વિરાટનગર તરીકે ઓળખાતી હતી. તે જગ્યા હાલના સમયે ધોળકા શહેરનો તાલુકો ગણાય છે અને તેના અવશેષો તરીકે પાંડવોની શાળા, ભીમનું રસોડું, હાલનું ખાન તળાવ, માલવ તળાવ તેમજ આવા પૌરાણિક મંદિરો હજી ધોળકા શહેર અને તાલુકામાં હયાત છે. અને તે સમયે આ ગોધનેશ્વર મહાદેવ મંદિરની જગ્યાએ પાંડવો દ્વારા મહાદેવની ઉપાસના કરી સ્વયંભૂ શિવલિંગ પ્રગટ કરેલ. ત્યારથી અહીંયા આ મંદિર આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરે વર્ષમાં બે વાર ભવ્ય મેળો ભરાય છે, એક મહાશિવરાત્રિ અને બીજો ગોકુળ આઠમના દિવસે. અને આ મેળામાં ધોળકા તાલુકાના આજુબાજુના દરેક ગામના લોકો મળી આ મંદિરે શિવલિંગની પૂજા અર્ચના કરે છે. આ મંદિર પરિસર આગળ બધા જ ગામ લોકો તરફથી મહાપ્રસાદ બનાવી મેળામાં આવતા શ્રદ્ધાળુઓને ભોજન પીરસવામાં આવે છે. આ મંદિર પરિસરમાં આશરે 200 વર્ષ પહેલાંનું કલ્પવૃક્ષ પણ છે, તે આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિરના સ્વયંસેવકો દ્વારા અમારી DT news live 24ની ટીમને મંદિર વિશે રૂબરૂ ઇન્ટરવ્યૂ યોજી જાણકારી આપવામાં આવેલ. મેનેજિંગ તંત્રી Mahesh Sonara, DT news live 24, Dholka.
આજ રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ગોધનેશ્વર જલાલપુર ગામમાં ગોધનેશ્વર મહાદેવ શિવરાત્રીના મેળા વિશે આજ આપણે અહીંયા ઉપસ્થિત અહીંના સ્વયંસેવક શ્રી, આપનું નામ ભાઈ?
કૌશલ પ્રજાપતિ.
આપ અહીંયા મંદિરના વિશે થોડીક માહિતી આપશો?
આપ કહેવાય ને કે 5000 વર્ષ પહેલા આપણે પાંડવકાલીન મંદિર કહેવાય. જ્યારે અર્જુન પાંડવને જ્યારે વનવાસ થયો ત્યારે અહીંયા આવી અને તેમને આ મંદિરની સ્થાપના કરી હતી.
એટલે આ મંદિર સ્વયંભૂ છે.
સ્વયંભૂ છે.
અહીંયા સ્વયંભૂ શિવજીના પ્રગટ થયેલા છે.
હા. પ્રગટ કરેલા.
બીજું, અહીંયા મંદિરની આજુબાજુમાં મંદિર પરિસરમાં જે કલ્પવૃક્ષ છે એનું મહત્વ અને કેટલા વર્ષ જૂનું છે?
એ આશરે 200 વર્ષ જૂનું છે કલ્પવૃક્ષ.
હા.
જે ઘણા 200-250 વર્ષ જૂનું છે.
બીજું, અહીંયા આ મેળો કેટલા સમયથી ભરાય છે?
આ મેળો દર વર્ષમાં બે વખત ભરાય છે, એક ગોકુળ આઠમ અને શિવરાત્રી ઉપર.
હા, અને મેળાનું
ત્યાં હજારો પબ્લિક અહીંયા મેળાનો હજારો આવે છે દર્શન માટે.
શ્રદ્ધાળુઓ આવતા હોય છે.
એટલે ગુજરાતના આજુબાજુના ગામડાના દરેક ગામડામાં પબ્લિક અહીંયા શિવરાત્રી હોય, ગોકુળ આઠમ હોય ત્યારે આવે છે.
હા, દરેક ગામડા. હા, આવે છે.
શ્રાવણ માસમાં પણ શ્રદ્ધાળુઓની ભીડ જોવા મળતી હોય છે.
અને અહીંના સેવકો આજુબાજુના ગામના દ્વારા અહીંયા પ્રસાદની વ્યવસ્થા લેવામાં આવે છે. પૂરેપૂરી.
બીજું, આ મંદિર વિશે કોઈ પૌરાણિક એવું કોઈ અવશેષો ખરા અહીંયા?
હા, અહીંયા જે આ શિવલિંગ અત્યારે હાલ છે, ત્યાં ઉપર આ જે ઘૂંઘટ દેખાય ત્યાં કને અંદર એક શિવલિંગ આવેલી છે.
ઉપર?
હા, પોતે પાંડવોએ કહેવાય છે કે ગુપ્તવાસમાં ત્યાં પૂજા કરેલી છે.
ત્યાં ઉપર.
પૂજા કરવા માટે કોઈ ભાડી ના એટલા માટે ત્યાં કને આની અંદર એક શિવલિંગ છે, ત્યાં પૂજા કરેલી છે ઘૂંઘટમાં અત્યારે જ હાલ
અત્યારે પ્રત્યક્ષ દેખાય
હા છે, હા છે,
છે. હા છે, હા
જવા છે આપણે.
હા જવા.
જવા છે.
બીજું કે અહીંયા જ્યારે આજુબાજુમાં જ્યારે પાંડવ લોકો અજ્ઞાતવાસમાં રોકાયા હતા, સપોઝ અહીંયા વૈરાટ નગરી તરીકે ધોળકા તાલુકો આખો વખણાય છે, ત્યારે જ્યારે પાંડવકાળ તરફથી પાંડવોને 14 વર્ષનો વનવાસ કે 12 વર્ષનો કંઈક વનવાસ હતો,
વખણાય. હા,
14 વર્ષ.
ત્યારે એ વર્ષે એક વર્ષ અજ્ઞાતવાસ રહેવાનો, ત્યારે આ મંદિરની સ્થાપના અહીંયા થયેલ છે.
જી.
એ વખતે જે ગાયો વિશેની ચર્ચા હતી કે જે ગાયો વાળવાની જે એ વિશે કઈ માહિતી આપને હોય તો આપ.
હા, હા, અહીંયા આને 3 કિલોમીટરમાં વાળીનાથ મહાદેવ આવેલું છે.
મહાદેવ મંદિર
તે ભવનપુરા વાલતેરાની વચ્ચે આવેલું છે. ત્યાં કનેથી ગાયો વાળી હતી એટલે ત્યાં વાળીનાથ મહાદેવ.
ત્યાં પણ વારંવાર મહાદેવના સ્વયંભૂ પ્રગટ.
હા હા, એ પણ પુરાણી. હા, 5000 વર્ષ પહેલા પાંડવોએ પુરાણું મંદિર ત્યાં આવેલું છે.
સ્વયંભૂ.
ત્યાં પણ મેળો ભરાય છે આ ગોકુળ આઠમના દિવસે.
બીજું કઈ કેવું છે તમારે આ વિશે? DT news, Mahesh Sonara, Dholka.